હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારી ફેમિલી વ્લોગ ચેનલમાં. તો જોઈએ આજે શું શું થાય છે. આજે તો અમારા ઘરમાં લાઇટ પણ નથી, તમે જોઈ શકો છો. આ છે અમારી માહી, જે દુકાનને કંઈક લેવા આવી છે. બોલો માહી, કશું નહીં લેવાનું? હા, તારા રમો તાર. એને કશું નથી લેવાનું. તો ચલો મારી મમ્મી જોડે જઈએ. આજે અંધારું છે એટલે કશું દેખાતું નથી, પણ આ મારા મમ્મી છે જે બાજરીના મસ્ત રોટલા બનાવે છે. મમ્મી.
હું બાજરીના રોટલા બનાવું છું. મિત્રો, તમારે બાજરીના રોટલા ને ફુલેવરનું શાક ખાવું હોય તો મહેમાન ગતિ કરવા આવી જાઓ, તમારું સ્વાગત છે.
અને મમ્મી, તમે આજે ચામાં શું શું ખાધ્યું?
અમે ચા પીધી અને ગાંઠિયા ખાધ્યા.
ગાંઠિયા ખાધા. બાજરીના રોટલા ખાવાથી તંદુરસ્ત રહેવાય છે. અને આજે તો એવી ઈચ્છા છે કે બપોરે ઘઉંનો પૂક પાડીને ખાવો છે. તમારે ખાવો હોય તો આવી જજો. હું તમને વિડીયોમાં બતાવીશ કે ઘઉંનો પૂક આપણે કેવી રીતે પાડવાનો. તો તમે વિડીયોમાં જોઈ રહેજો અને છેક સુધી વિડીયોમાં બન્યા રહેજો. આ છે અમારી મેક્સી, જે મારા મમ્મીના વાસણ ઘસવા માટે કૂચો બનાવે છે, સરસ મજાનો. અમારે કંઈ મહેનત કરવી નથી પડતી, એ કૂચો બનાવીને જ આપે છે. અને આ છે મારા બેન અને મારા જીજુ, જે અત્યારે ફૂલ ઊંઘમાં છે, એટલે એમને સૂઈ રહેવા દઈએ. હમણાં જગાડીશું ચા પીવાના ટાઈમે. તો ગાઈસ, આપણે થોડું બહાર પણ જોઈ લઈએ. માહી, હાય. આ મારી મેક્સુ કૂચો બનાવવાનું ચાલુ જ રાખે છે.
તો હેલો મિત્રો, આ બૈરાની થોડીક પંચાયત સંભળાઈ દઉં તમને.
મને કહેતી કે મારી મમ્મી રોટલો કરે, તો મેં બધાને કીધું કે આવું હોય તો આવી જાઓ અમારા બ્લોકમાં. અમે છે ને એ બાજરીની રોટલી કરી અને ફુલેવરનું શાક કર્યું છે, તો તમારે બધાને ખાવું હોય તો આવી જાઓ. હા.
પછી જમાડ્યા, જમાડ્યા?
ના, પછી કોઈ જમવા ના આવ્યું.
જમ્યા કે ના જમ્યા?
અમાર બે સોર્યું ને પછી જમાઈ
ને અમે તો સેવો તરીને ખાધી અને ચા પીધો.
મેં અમે સાંભળ્યું તું, અમે ત્યાં બેઠા હતા ને,
હતા ને એ પછી જમ્યા અને અમે જમ્યા, પછી કોઈ આવ્યું નહીં ભાઈ.
ત્યાં બેઠા હતા ને તમે સાંભળ્યું તું કે પાપડ ન તરતી કે સેવો બેવો તરતી.
અમે બધાની રાહ જોઈ પણ કોઈ જમવાનું આવ્યું.
કે તમારો ઓલે કશું કશું નહીં વધારે.
આ
જતી હતી.
તમે તો ખરા માણસો યાર, થોડુંક તો મેકું ને અમારા માટે.
સોરી કોની છે બોલ?
આ છોકરાના પિતા અમે નતા.
તે બુના થોડા વહેલા આવ્યા હોત તો અમે ઘણો સા બનાવેલો, સા બનાવ્યો, પછી તો સેવો તરી અને સેવો ને સા બધાને પાવ્યો.
આવ્યો અને ઓલે તમારો ભાણિયો આવ્યો તો
તમારું મોઢું તો બહુ ભોળું થાય છે.
આ ભાણિયાને કીધું તે ભાણિયો નો આવ્યો
હા,
હા,
પણ. હા,
તમે તો હા.
ભાણિયાને ત્રણ વાર કીધું કે સા પી લે, તો મો રોયો નો આવ્યો.
તે નો આવી નો
તો પછી બુન હમે શું કરીએ? તે પછી બાળિયો રોયો ગયો.
તમે તો બહુ જ્યાદા ઓવર એક્ટિંગ કરો છો. હા.
હોય તમારે જેવું ન આવડે તે એમની ભાષામાં તો કરે ને તમને શું વાત.
હેલો મિત્રો, આ બધા બિલાસપુરથી આવેલા છે.
એટલે મારે સેન્ડલ નો લેતો હોય, જોજે આ સેન્ડલ વાળું આવશે અંદર પાછું.
આ છે ને મારી
તમારું
ગાઈસ, આ પૈસા વાળા બહુ છે પણ એમના ઘરે ચંપલ આવા પહેરે છે, તૂટેલા ફૂટેલા.
બોન છે, આ પણ મારી બોન છે ને ભેંસો બહુ રાખે ને એટલે આવા ચંપલ પહેરે છે. એમને નાના મોટા 10 ભેંસા છે.
મારે ભેંસા
ભેંસા ને ભેંસો, ભેંસો, ભેંસા એટલે પાડા કહેવાય, પાડા, બફેલો.
બે ગાયું છે ને રાડ ને ત્રણ તો ભેંસું છે.
તો જો તમારે બધું જોઈ નતું.
અને આખો દાડો
વાસણ ઘસે છે અને મારે કચરા પોતું કરવાનું છે. મમ્મી, મમ્મી, વાહન ઘસતા ઘસતા કેવું લાગે છે?
બસ આ ઠંડા પાણી લઈને વાહન કરશે.
તો મારા બેન અને મારા જીજુ ઉઠી ગયા છે. તમે જોઈ શકો છો, અહીંયા કોઈ છે નહીં, પણ હજુ ગોદરા વારવાના બાકી જ છે. આ છે મારા બેન.
Good morning.
અને આ છે મારા જીજુ, જે બ્રશ લઈને બ્રશ કરવા જવાની તૈયારી કરે છે.
Good morning.
Good morning.
What are you do you? What are you do you?
તો ચલો, આપણે થોડું બહાર પણ જોઈ લઈએ.
પેલા છોકરા રોવે છે, એમને લઈ લેજો.
આ અમારી મેક્સી, જે મારી મમ્મી વાસણ ઘસે છે એને જોઈ રહી છે. અને અમારી મમ્મી વાસણ ઘસે છે. આ અમારા મેક્સીનો ભાઈબંધ. એ બેસ બેસ બેસ, બે જા. આ છે અમારા ગોગા મહારાજનું મંદિર. જીગુ, એ જીગુ, આ છે અમારો નાનો જીગો. જીગુ, એ જાય. આ તો રોવે છે, રિહાયો છે ખેતરમાં જવા માટે.
તો તમે જાઓ બ્રશ કરવા, બ્રશ કરીને જલ્દી આવો તો ચા પીધા ભેગા થાવ. વાસણ ઘસવાના ચાલુ થઈ ગયા છે. હજુ હજુ ઉમર લાગે છે, લથડિયા ખાય છે.
ચલો.
લકુડા જોડે
તો એ ગયા બ્રશ કરવા.
જવા દે, જવા દે ભાઈ,
મેક્સી પણ હારે હારે જાય છે.
જા દે, જા કામ હવે ઉતાર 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 જા.
અમારી મેક્સી વાંદરા નહાડે છે. મેક્સી શું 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 પાછી નહીં આવી. મેક્સી શું શું મેક્સી શું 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 મેક્સી શું શું. હેલો ગાઈસ, મારા જીજુ લાકડા ચીરી રહ્યા છે, તમે જોઈ શકો છો. કેમ કેમ કે નાહવા માટે પાણી મૂકવાનું છે એટલે લાકડા ચીરે છે. અહીંયા પાણી ગરમ થવાનું ચાલુ છે. લાકડા ચીરતા ચીરતા હાય બોલો. લાકડા ચીરાવા હોય તો આવી જાઓ. આ છે મારા મમ્મી, મારા બેન.
મેક્સીની મમ્મા મેક્સીને ઊંઘાડે છે, ઊંઘાડે છે, ઊંઘાડે છે. ક્યાં મેક્સીને ઊંઘ આવે છે તો એને ઊંઘાડું છું.
અને મેક્સી આરામથી સૂઈ રહી છે ધીમે ધીમે.
ડોરા ફાડી ફાડીને જોવે છે, ડોરા ફાડી ફાડી.
ગીત સાંભળી લેવા દે.
હેલો ગાઈસ, બપોરનો સમય થયો છે, અમે બધા ચા પીવા બેઠા છીએ. તમે જોઈ શકો છો, આ છે મારી બેન જીગો, મારા જીજુ અને મારા ભાઈ, આ મારા બીજા ભાઈ. અહીંયા નાસ્તો ચાલુ છે.
પાપડ તરેલા ખાવા હોય તો આવી જાઓ.
ચલો ચા પાણી. મારો ભાઈ ભજન સાંભળે છે ને.
અને અહીંયા ભજનો ચાલુ છે.
થોડું ભજન પણ સાંભળી લો, થોડો ચા પણ પી લો. અહીંયા ચાની
મેક્સીને ચા પીવો છે પણ અમે આવતા નથી.
મેક્સીને ચા પીવો છે એટલે ઉદાસ થઈને બેસી છે, કેમ કે અમે ચા એને આપતા નથી. અહીંયા ચાની મસ્ત મોજ માણી રહ્યા છે બધા. મસ્ત પાપડને સેવ તરેલી છે. તમારે કઈ કેવું? રાધે રાધે કે રાધે રાધે જીગા, રાધે રાધે, જય માતાજી
જય માતાજી.
જય માતાજી.
કે જીગા, જય માતાજી કે તો નહીં કેવું?
નહીં કેવું.
ખાવામાં પડી હાર ખાઈ લે. બધા ખાવામાં વ્યસ્ત છે, તો ચલો હું પણ ચા પી લઉં. લાવ તમને લઈ લઈએ. ચલો ચા પીવો હોય તો આવી જાઓ.
ભાઈ, અમને સદમો લાગે છે.
એટલે ભજન સાંભળી રહ્યા છે.
તો ગાઈસ, લાઈટ આવી ગઈ છે અને અમારા ઘઉંમાં પાણી જાય છે, તો હું, મેક્સી અને રાહુલ ચાલ્યા ખેતરમાં. આહા, મેક્સી તો એટલી બધી દોડે છે ને.
એના કેટલી ઉતાવળ હ.
5:30 વાગે આવીને.
હમ.
લાઈટ મોડા સુધી રહેવાની.
તો ગાઈસ, અમે ખેતરમાં જઈ રહ્યા છીએ. ગાઈસ, ખેડૂત ભાઈ ચાલ્યા છે. અને આ જો રાહુલ જોડે જવા માટે કેવું કરે છે. બેટા, જઈએ પણ. તો ગાઈસ, આ અમારું ખેતર છે. અહીંયા કોઠી પણ છે. અમારા ખેતરમાં ઘઉં કર્યા છે. આ ખેતર અમારું છે, બાજુવાળું ખેતર મારી માસીનું છે. તો મિત્રો, આ છે અમારા પૂર્વેજ દાદા, એટલે કે મારો સગ્ગો ભાઈ. એમને પૂર્વેજ કરીને બેસાડ્યા છે. અને મારા પપ્પાના ભાઈ, એટલે કે મારા મોટા પપ્પાનું મંદિર પણ છે, એમને પણ પૂર્વેજ કરીને બેસાડ્યા છે. મારા પપ્પાને પણ પૂર્વેજ કરીને બેસાડ્યા છે. તો હું તમને બધાના દર્શન કરાવીશ. તો ગાઈસ, આ મારા પપ્પાના ભાઈ છે, એટલે કે મારા મોટા પૂર્વજ દાદા. હું એમના પણ તમને દર્શન કરાવીશ. એ મારા દાદા. તો હવે તમને હું મારા પપ્પા, એટલે કે અમારા પૂર્વજ દાદાના દર્શન કરાવડાવીશ. તો ચલો.
ચલો ચલે.
इधर तो सबका ઘઉં ભાગતે ભાગતે ચલતે હી.
थोड़ा थोड़ा चलना पड़ता है।
પણ ગાઈસ, ખેતરમાં રહેવાની મજા જ કંઈક અલગ હોય છે, કેમ કે અહીંયા વાતાવરણ એટલું ઠંડુ હોય છે અને કહેવાનો મતલબ કે ખેતરની રોનક જ કંઈક અલગ હોય છે. જુઓ, મને તો ખેતરમાં રહેવાની બહુ ગમે છે.
ये हमारा खेत है और इसमें गहू है।
પણ જો તમને પણ ખેતરમાં રહેવાનું ગમતું હોય ને જે પણ ખેતરમાં રહેતા હોય તે મને કોમેન્ટ કરજો.
और यहाँ पानी है।
અને મિત્રો, હું બ્લોગ બનાવવામાં ઘણી મહેનત કરું છું, તો મારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને મને સપોર્ટ પણ કરજો. તો ગાઈસ, આ મારા પપ્પા, એટલે કે અમારા પૂર્વજ દાદા છે. આ પૂર્વજ દાદા. તો ગાઈસ,
ये खेत है और यह इतना बड़ा गऊ है, यहाँ से कैसा बाहर निकलना है मैं आपको सिखवाऊंगा।
હેડો હેડો.
ચલો.
હો તારી મૂછને દાઢીમાં તું મસ્ત લાગે છે, રાહુલ કારું ટપકું કરી લેજે, નજર લાગશે.
આખું માથું જ કાળું કરી નાખ્યું.
મા કસમ તારો લુક મારી નાખશે. તો ગાઈસ, આ ગીત મારું પોતાનું જ છે. તારી મૂછને દાઢીમાં તું મસ્ત સંભળાઈશ. હો મતલબી હતા એ તો મોઘી મારી ગિફ્ટના, મતલબી હતા એ તો મોઘી મારી ગિફ્ટના, એમણે નાખી દીધા હવે અમને બ્લેક લિસ્ટમાં. તો ગાઈસ, આ ગીત પણ મારું જ છે.
પછી લવનો પતંગ હતો.
અને પછી ઉત્તરાયણ ઉપર એક ગીત રિલીઝ થયું હતું, લવનો પતંગ મારો વાયરે લહેરાયો. તો ગાઈસ, મારા Shraddha Thakor સર્ચ મારજો તમે, એટલે મારા સોંગ બધા આવશે જ. તો મિત્રો, મને સપોર્ટ કરજો, કેમ કે હું એક મિડલ ક્લાસ ફેમિલીથી છું. અને મેં જોયું તમે હમણાં જ તે કે મેં તમને દર્શન કરાયા, એટલે કે મારા પપ્પા બી નથી અને મારો ભાઈ પણ નથી. ઘરના સદસ્યમાં અત્યારે હાલની અંદર મારી બેન કામિની, આ એમ પોતે હું, મારા હસબન્ડ એટલે કે મારા રાહુલ અને મારી મમ્મી.
બોલો ને, પૂક પાડતા
અમારા ઘરમાં ચાર જ સદસ્ય છીએ. અને અમારું અહીંયા રહેવાનું કારણ એક જ છે કે મારા ભાઈ અને પપ્પા નથી અને થોડીક તકલીફ પણ મમ્મીને પડે છે, તો અમે અહીંયા જ રહીએ છીએ.
સાંભળ્યા કરો.
તો મિત્રો, સપોર્ટ કરજો અમને અને સબસ્ક્રાઈબર કરજો, વિડીયોને લાઈક કરજો અને બને એટલું શેર પણ કરજો યુટ્યુબમાં. અને અમારા બ્લોગ ગમે તો કોમેન્ટ પણ કરજો.
અને શ્યામ
અને હા મિત્રો, કામિની બેને કહ્યું હતું સવારમાં કે અમે ફૂંક પાડીશું, ફૂંક ફૂંક. તો એ મારા ભાઈના ખેતરમાંથી, અમારા ખેતરમાં તો નથી થયો, પણ મારા ભાઈના ખેતરમાંથી સાલી ચોરી કરીને ફૂંક લે છે અને ઘરે જઈને શેકીને ખાવાનો છે. તો તમને આમ બીજાના ખેતરમાં ચોરી કરીને કેવું લાગે
આગળથી લે એની, આગળથી લે મોટો, વચ્ચે આ બાજુ જો મોટો.
કામિની? તમને બીજાના ખેતરમાં ચોરી કરીને કેવું લાગે?
ચોરી કરવાનું ગમતું તો નથી, પણ પૂક ખાવાની બહુ મજા આવે છે.
હા.
એટલે ખેતરમાં પૂક થયો નથી, એટલે બીજાના ખેતરમાં પૂક લેવો પડશે, પછી શેકીને ખાવાનું. અને તમને પૂક ભાવતો હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો, કેમ કે મને તો પૂક બહુ ભાવે છે.
ને ગાઈસ, રાહુલે આજે નવા મોજા છોડાયા છે પાણી વાળીને. તો તમને આમ અને ગાઈસ, એક અગત્યની વાત કહું તમને કે રાહુલે પહેલા કાળી મહેંદી મંગાઈ માથામાં નાખવા, તો અડધું માથું બાકી રહી ગયું, અડધા બાલ થોડા કોરા રહી જાય, એટલે એમને બીજી ગામમાંથી લાલ મહેંદી મંગાવી, એટલે લાલ અને કાળી બંને ભેગી કરીને એમને માથામાં નાખી છે.
તમારે આવા મોજા જોતા હોય
તો જોઈશું કે માથું ધોયા પછી એમના બાલમાં ગ્લો કેવો આવે છે.
કેવો કલર પકડાય.
એટલે બહુ.
મેક્સુ, મારું બટલું.
આ વખતે મેક્સી જેવું કરાવી દેવું, વ્હાઈટ માથું કરાવી દેવું.
ગાઈસ, મેક્સી અમારા બધાનો જીવ છે અને મેક્સી વગર અમને ના ચાલે. અને મેક્સીને પણ એવું જ છે કે અમારા વગર ના ચાલે. મેક્સી અમે ઘરની બહાર નીકળે તો મેક્સી રડે છે અને બહુ લાગણી છે અમારી મેક્સીથી અમને.
એટલો જ.
ગાઈસ, લાયા ને ત્યાં તો આનાથી એટલી બટુડી હતી ને નાની નાની.
લે લે, બધો થોડો વધારે લે, વધારે લે. તો હવે મિત્રો ઘેર જઈ રહ્યા છીએ. પાણી તો અડધું બાકી રહ્યું હે. ફરી મોડા ઓટો મારવા આવીશું. આજ લાઈટ થોડીક મોડી આવી છે અને મેક્સીને બહુ ખેતરમાં મજા આવી. ચલો આગળ
ચલો હાલે રાખો.
શ્રદ્ધા મેડમથી વાત કરાવો.
What are you do you do you?
તો શ્રદ્ધાબેન પાવડો લઈને ચાલી રહ્યા છીએ.
તો ગાઈસ, આ તો વિડીયોમાં આવવા માટે આપણે પાવડર લીધો છે. આપણને પાણી વાળવામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. મસરા કાઢ્યો અને બીજું બધું
ઘણું ઘણું.
આપણને કામ બર આવે થોડું ઘણું.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ મારો. હા, અહીંયા અહીંયા મેક્સીને કહું.
હા,
આ મારી મેક્સી દોડતી ને દોડતી આવી, દોડી દોડી મેક્સી દોડી ગઈ.
પકડો આને.
ચલો, આ મોટર છે, અહીંયા પાણી આવે છે ખેતરમાં જવા માટે.
તો ગાઈસ, અમારો મેક્સીનો ભાઈબંધ પાક્કો. ઊભા થાવ અહીંથી, ભાડાની જગ્યા ખાલી કરો.
હા, પાછી આ હેડ.
અરે આ છે અમારા નાનકડા માહી બેન, જે નિહાળ જઈને પાછા આવી ગયા છીએ અને અમારી મેક્સી ભાગી જાય છે. હેલો ગાઈસ, મારા મમ્મીએ પૂક શેકી દીધો છે. હવે એ પૂક ચોખ્ખો કરે છે. ખાવાની પૂક ચોખ્ખો કરે તો જ ખાવાય.
આને કૂક કહેવાય ઘઉંનો, અને આવે શેકીને પછી મસળીને સાફ કરીને ખવાય.
ચૂલો લગાડવાનો કંટાળો આવતો હતો એટલે ગેસ ઉપર પૂક શેકી દીધો.
સાચું કોણ તો મારે લાકડા નહીં, એટલે લાકડા નતા ને એટલે શેક્યો, થોડોક ભૂખ લાવી અને સગડી ઉપર શેકી દીધો અને પછી હવે મસળી કાઢી અને પછી સાફ કરીને ખાશું.
કોણ કોણ હું તો શીખ્યો.
જોયું હશે ફોનમાં એટલે કરે છે.
અને આ છે અમારો ભત્રીજો જે ગીત ગાઈને બતાવશે. એ મારી પેલું ગીત ગાને.
ગીત ગાતો.
અને
ઘૂઘરા વાગતા હતા એવું કે. પછી પેલું એક છે શાંતિકારી, બીજો છે ક્રાંતિકારી.
પેલું ગીત.
એ તને પેલું તું નતો ગાતો?
પેલું તો બીજો ગાતો તો યાર.
બીજું ગીત નહીં ગાતો? પેલું મસ્ત ગીત ગાતો હતો. ગાના હે ને વિડીયો ઉતારો કામ.
પેલું ગાતો નતો ગામમાં ગીત, એ ગાના. પેલું ગીત નતો ગાતો? પેલી જાનુડી વાળું તો ગીત હતો નહીં.
તું ગા હે, મસ્ત ગીત ગા.
એ નહીં, પેલું નતો ગાતો ગામમાં? એ નહીં, તો પેલું ગામમાં ગાતો તો એ હું ગીત ભૂલી જઈ.
ગામો ભૂતો તો ને.
હા, રે હું તને યાદ કરીને કહું. હા, ગીત એટલે હું ગીત યાદ કરાવું.
વિડીયો જોવા જશે. પેલું નતું પપ્પુ? इधर तो डायन बन रही है, डायन बना रहा है. રાધે બેટા. પેલું ગીત ગાના બુડા, કેવું ગીત? પેલું ગીત મસ્ત ગા તું, ગાના હે. નહીં ફરવા લઈ જાવ. માર પડશે. આ તારા પપ્પા ડાયન બનાવે જો.
હેલો ગાઈસ, જમવાનો સમય થઈ ગયો છે. અમે બધા જમવા બેઠા છે.
ઢાંકી દેવાય.
આ છે મારા મમ્મી, મારા બેન.
બનાવ્યું છે ફુલેવર વટાણાનું શાક, શેકેલા મરચા, ચણાના લોટવાળા બાજરીના રોટલા, છાશ અને દૂધ.
આ જોઈ લો, ખીચડી ને મરચા ખાવાની મજા આવે.
ખાઓ ખાઓ ને મજા કરો.
મસાલાવાળી છાશ કેવી લાગી?
મજા આવી ગઈ.
અમે તો આગળ ચાટતે છીએ.
અને અમારી મેક્સુ છે.
મને દૂધ આપજો.
આપણો વ્લોગ અહીંયા પૂરો થયો.
જય માતા.
અમારો બ્લોગ અહીંયા પૂરો થયો, તો મળશું આપણે કાલે સવારે નવા બ્લોગમાં.
બીજા વિડીયો
તો ગુડ નાઇટ અને જય માતાજી. અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી. ખાવા દો હવે.